તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં વડગામ તાલુકામાં ગામોમાં પાણી ભરાયા છે. ત્યારે નવી સેંધણી અને વાસણ ગામ વચ્ચે પાણી ભરાઈ ગયા છે. ત્યારે પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા હતા. ત્યારે તંત્ર દ્વારા રોડ પર પાણીનો કોઈ નિકાલ નહીં, જ્યાં ખાડાઓનું સત્વરે સમારકામ કરવા લોકમાંગ ઉઠી.
સેદણીથી વાસણા વચ્ચે જે રોડનું કામ બગડેલું છે તેને સહી કરવા માટે અમારી નર્મ વિનંતી. એટલો રસ્તો બગડેલો છે કે રસ્તામાં જો કોઈ ડિલિવરી કેસ લઈને જઈએ તો રસ્તામાં ડિલિવરી થઈ જાય અને ગાડીઓ સીએનજી ગમે તે ગાડી લઈને જઈએ છે, રસ્તામાં બંધ થઈ જાય છે, તો ગાડીઓ ખેંચી ખેંચીને ચાલુ કરવી પડી. અને એ અમારા હોમ જ હાલ આ ગાડી લઈને અમે ઊભા છીએ, અમારી ગાડી હાલ બગડેલી જ ઊભી છે.
ગામ જવા માટે રસ્તો એટલો બેકાર ભયંકર થઈ ગયો છે કે પાણી જવાનો કોઈ નિકાલ જ નથી. કે કોઈ પણ સાધન ડિલિવરી માટે જવું હોય, વાહન હોય, કોઈ બી, તો અંદર અટવાઈ જતા જ નથી. એના માટે તંત્રને જવાબદારી કે કોઈ પણ એનું પાણી નિકાલ કરી અને.